નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ તરીકે લલિતચંદ્ર રોહિત સાથે ઉપપ્રમુખ, સેક્રેટરી અને લાઇબ્રેરિયન બિનહરીફ થયા, જ્યારે ટ્રેઝરર તરીકે ભાવિશા વસાવા અને જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશ રાઠવા ચૂંટાયા. સમગ્ર Gujarat માં બાર એસોસિએશન ચૂંટણી પર્વની ઉજવણી થઈ અને બાર એસોસિએશનની ચૂંટણીમાં પરિણામો સામે આવ્યા. સતત પાંચમી વખત એડવોકેટ લલિતચંદ્ર ઝેડ રોહિતનું પ્રમુખ તરીકે એકમાત્ર ઉમેદવારી પ- ફોર્મ ભરાયું અને તેઓ બિનહરીફ જાહેર થયા. ઉપપ્રમુખની બેઠક માટે એડવોકેટ ઇન્દિરાબેન, સેક્રેટરીના પદ માટે અજય શ્રીવાસ્તવ, લાઇબ્રેરિયનની બેઠક માટે આશાબેન ઠક્કરના એક એક જ ઉમેદવારી પત્રો ભરાયા, એટલે આ તમામ બેઠકો બિનહરીફ થઈ. જ્યારે ટ્રેઝરર અને જોઈન્ટ સેક્રેટરીની બે બેઠકો માટે બબ્બે ઉમેદવારી પત્ર ભરાયા અને આ બેઠક માટે ચૂંટણી થઈ, જેમાં મતદાન પછી મતદાનનું પરિણામ સામે આવ્યું. અહીં પરિણામ સામે આવતા ટ્રેઝરરની બેઠક પર ભાવિશાબેન વસાવા અને જોઈન્ટ સેક્રેટરીની બેઠક પર નિલેશ રાઠવાને વધુ મત મળતા તેઓ વિજેતા જાહેર કરાયા.